નાગ પાંચમની વાર્તા. શ્રાવણ માસની વદ પાંચમને નાગ પાંચમના વ્રતનો દિવસ. આ દિવસે વ્રત કરનારે પોતાના ઘરની દિવાલ ઉપર, બને તો રસોડાની દિવાલ ઉપર નાગદાદાનું ચિત્ર દોરવું, ઘીનો દીવો કરવો, ઘી અને બાજરીના લોટની કોરી કુલેર કરવી, પલાળેલી મગની દાળ, શ્રીફળ એક વખત જમીને આ વ્રત કરવું. બને તો આગલા દિવસે ચણાના લોટનું ટાઢું જમવું. આ વાર્તા કહેવી અને નાગદાદાની પૂજા કરવી. નાગપંચમીની વાર્તા. એક નાનું ગામ હતું. તેમાં એક ડોશી રહે. ડોશીને સાત દીકરા હતા. છ દીકરા મોટા હતા. તેમની વહુઓને પિયરમાં ઘણું જ સુખ હતું. પૈસા ટકાની રેલમછેલ હતી. સાત પિયર ગરીબ હતું, તેથી તે સાસુ મેણા ટોણા મારે, વાત વાતમાં વાંધા વચકા પાડે અને આમ નાની વહુને દુઃખ દે. બધાના જમ્યા પછી એઠું જૂઠું જમવાનું આપે. નાની વહુના બિચારીના દુઃખના દિવસો પસાર થતા હતા. એવામાં નાની વહુને સુખનો દિવસ આવ્યો. સુખનો દિવસ આવ્યો. નાની વહુ ગર્ભવતી થઈ અને જેમ જેમ દિવસો પસાર થતા ગયા, નાની વહુને જુદી જુદી વસ્તુ ખાવાનું મન થાય, પણ કોણ ખાવા આપે? ઘરમાં બધા તેના દુશ્મન હતા. એક દિવસ ઘરમાં દૂધપાક બનાવ્યો છે. નાની વહુને દૂધપાક ખાવાની ઈચ્છા થઈ. આવી ઘરમાં નાના મોટાએ આનંદથી દૂધપાક ખાધો, પણ નાની વહુની સામે સામે કોઈએ જોયું પણ નહીં. બધાએ દૂધપાક ખાઈ લીધા પછી તેના ભાગે તો વાસણનો ઠઠેરો આવ્યો. સાસુએ કહ્યું, ઠીબા માંજી નાખ અને તપેલીમાં બળેલા પોપડા છે તે ખાઈ લે. જે નાની વહુએ બિચારીને દૂધપાકના બળેલા પોપડા ઉખેડીને એક વાટકામાં ભેગા કર્યા અને પછી વાસણ ધોવા માટે પાણી ભરવા ગઈ. પોપડાનો વાટકો એક રાફડા પાસે મૂકીને પાણીનું બેડું ભરવા આગળ ગઈ. મનમાં એક વિચાર કર્યો કે કામકાજથી પરવારી જ્યાં વાટકો મૂક્યો હતો ત્યાં આવી તો વાટકો ખાલી અને રાફડામાં નાગણી રહેતી હતી. તે પણ ગર્ભવતી હતી. તેથી બળેલા પોપડાની સુવાસ આવતા તેને પોપડા ખાઈ જવાની ઈચ્છા થઈ અને બહાર આવી પોપડા ખાઈ ગઈ. નાની વહુએ વાટકો ખાલી જોતા માથું કૂટ્યું અને બોલી, ઘરની બળેલી વનમાં આવી તો વનમાં પણ આગ લાગી બળ્યું. મારું નસીબ જ ફૂટેલું છે, કોને દોષ દઉં? હશે જેણે ખાધું હોય, ભગવાન તેનું પેટ ઠારજો, એવા આશીર્વાદથી બોલી અને રાફડામાં રહેલી નાગણી નાની વહુના આશીર્વાદ સાંભળતા જ ખુશ થતા બહાર આવી અને બોલી, બેન, તારા બળેલા પોપડા હું ખાઈ ગઈ છું.
પણ એ તો કહે, તારે એવી શું વખા પડી કે અહીંયા લાવીને ખાવા પડે? નાની વહુએ રડતા રડતા નાગણીને પોતાના દુઃખની બધી વાત કરી. નાની વહુની દુઃખભરી વાત સાંભળી નાગણીને તેના ઉપર દયા આવી અને તેને કહ્યું, દીકરી, તું રડીશ નહીં. આજથી હું તારી મા, આજથી મને તારી મા ગણજે. મનમાં જરાય દુઃખ લાવીશ નહીં. તારો ખોળો ભરવા અમે બેય આવશું. તું તારે ખોળો ભરવાના દિવસે કંકોત્રી મોકલજે. નાગણીની વાત સાંભળીને નાની વહુના આનંદનો પાર ન રહ્યો. દિવસો પસાર થવા લાગ્યા. પછી તો ખોળો ભરવાનો દિવસ આવ્યો. નાની વહુએ પોતાની સાસુને પણ કાલાવાલા કરી કરગરીને સાસુ પાસે કંકોત્રી લખાવી અને તે કંકોત્રી લઈ મનમાં હરખાથી રાફડા ઉપર મૂકી. પછી રાફડા ઉપર મૂકી જાઉં છું, મારી આબરૂ સાચવજો એમ કહીને નાની વહુ તો પાછી પોતાને ઘેર ગઈ છે. ખોળો ભરવાનું મુહૂર્ત આવ્યું ત્યાં તો નાગ પાંચમને નાગણને નાગણી વાજતે ગાજતે વહુ ઘેર આવ્યા છે. આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે નાની વહુના પિયરમાં પિયરિયા તો બહુ પૈસાવાળા છે, કેટલું બધું લઈને ખોળો ભરવા આવ્યા છે. ખોળો ભરવાની વિધિ પૂરી થયા પછી તો સાસુને કહીને નાગ અને નાગણી નાની વહુને એમના ઘરે લઈ ગયા. સમય થતાં નાની વહુને દેવના ચક્કર જેવા પુત્રનો જન્મ થયો. દીકરો તો રાતે વધે છે તેનાથી વધારે દાડે વધે છે. આમ નાની વહુની સાથે નાગણી વિહાય છે અને તેના બચ્ચા મોટા થાય છે. દરરોજ દૂધ ગરમ કરી પછી બાજુમાં ઘંટડી મૂકે છે અને નાની વહુને નાગણી કહે છે કે અમે ચારો ચરવા જઈને જઈએ, દૂધ ઠંડુ થાય એટલે આ ઘંટડી વગાડજે. ઘંટડીનો અવાજ સાંભળી તારા ભાઈઓ નાગના બચ્ચા દૂધ પીવા આવશે. આમ દરરોજ નાની વહુ ઘંટડી વગાડે છે અને નાગણીના બચ્ચા દૂધ પીએ છે. એક દિવસ નાગ નાગણી ચારો ચરવા ગયા. દૂધ ગરમ ગરમ છે એટલે નાની વહુ કાંઈક કામમાં હોય છે અને નાની વહુનો દીકરો ભાખોડીએ ભર ચાલતો હતો. ભાખોડીએ ચાલતા ચાલતા પેલી ઘંટડી પાસે રમકડું સમજીને જાય છે અને તેના હાથે ઘંટડી વાગે છે અને તેની ઘંટડી વાગે છે તેથી નાગણીના બચ્ચા વાસણમાં મોઢું નાખે છે તો દાઝી જાય છે અને કોઈનું મોઢું બળે છે, કોઈની પૂંછડી બળી જાય છે અને નાગણી પાછા આવીને જુએ છે તો પોતાના બચ્ચાઓમાં કોઈ ખાંડિયા થઈ ગયા છે અને કોઈ બાંડિયા થઈ ગયા છે. નાગણી નાની વહુને પૂછે છે, આ કોણે કર્યું? ત્યારે નાની વહુ રડતા રડતા બધી વાત કરે છે. નાગ અને નાગણી નાના બાળકની ભૂલ માફ કરી દે છે, પણ નાગણીના બચ્ચા મનમાં વેર રાખે છે કે બેન તેના સાસરે જાય પછી તેને કરડીને બદલો લઈશું. આમને આમ ઘણા સમયો પસાર થાય છે. પછી નાની વહુને નાગ નાગણીએ જીયાણું કરીને તેના સાસરે વિદાય કરે છે. જીયાણામાં.
પુષ્કળ અન્ન જોઈને નાની વહુના સાસરિયા મોઢામાં આંગળી નાખી ગયા. એવામાં એક દિવસ નાની વહુ પાણી ભરવા ગઈ હોય છે અને નાગણીના બચ્ચા આવે છે અને નાની વહુની સાસુને પૂછે છે કે બેન ક્યાં ગઈ છે? સાસુ કહે છે, પાણી ભરવા ગઈ છે. નાગના બચ્ચા ઘરમાં બેઠા હોય છે અને નાની વહુ પાણી ભરીને આવે છે અને પાણિયારામાં જતાં જ તે બચ્ચાને સંતાઈને બેસે છે અને તેઓ વિચાર વિચારે છે કે બેન આ પારણિયામાં બેડું મૂકવા આવશે એટલે આપણે તેને દંશ દઈશું. નાની વહુ પાણિયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં જ તેને ઠેસ આવે છે અને તરત જ તેના મોઢામાંથી સરી પડે છે કે ખમ્મા મારા ખાંડિયા બાંડિયા વીરને. આ સાંભળી પેલા નાગના બંને બચ્ચાઓને થાય છે કે બિચારી બેન આપણા માટે કેટલી દુઃખી છે, હવે આપણાથી તેને કરડાય નહીં અને તેઓ ત્યાંથી ચૂપચાપ ચાલ્યા જાય છે અને તેઓ વેર ભૂલી જાય છે. સાસરામાં નાની વહુ માનીતી થઈ તેથી જેઠાણીઓ વગર લાકડે બળવા લાગી. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાસળી ઢોળી નાખતા જેઠાણીએ છણકો કર્યો, તું તો મોટા ઘરનો છે, તારી માને કહે વાડે ભેંસો બંધાવે. નાની વહુ રડતી રડતી રાફડા પાસે ગઈ અને નાગણને મેણાની વાત કરી તો નાગણી બીજા જ દિવસે સાત વીસુ એકસો ચાલીસ દૂધણી ભેંસો મોકલી. શ્યામા શ્યામાએ જરાકેશ રોષ કર્યા રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીઓને આપી દીધી. એના હૃદયની વિશાળતા જોઈ જેઠાણી જેઠાણીઓના હૃદય પલટાઈ ગયા અને નાની વહુ ઘરમાં સૌની માનીતી બની ગઈ. જય નાગદેવતા, જય નાગમાતા. જેવા નાની વહુને ફળ્યા એવા વ્રત કરનાર સાંભળનાર સૌને ફળજો. ઓમ જય નાગદેવતા.